મિત્રો, અત્યારે હું મહુવા આવી ગયો છું અને ભવાની માતાજીના મંદિરે હું જઈ રહ્યો છું અને આપ મારી પાછળની સાઈડ બોર્ડ જોઈ રહ્યા છો, મંદિર તરફ રસ્તો જાય છે. આ રસ્તો મંદિર તરફ જાય છે અને આ ગેટની અંદરથી આવવાનું થશે. આપણે એસટી ડેપો ઉતર્યા હતા અને મારી આજની ટ્રાવેલિંગ 4 કલાકની રહી છે અને ઠંડી પણ બહુ હતી. સવારે 7 વાગે ત્યાંથી બેઠો હતો તો 11:30 વાગે અત્યારે અહીંયા પહોંચ્યો છું. હજી મંદિરે તો પહોંચ્યો નથી. આપણે મંદિરના બધા વિડીયો લેવાના છે, તો પૂરો વિડીયો જોજો, મજા આવી જવાની છે. અને કોમેન્ટ બોક્સમાં જય માં ભવાની લખજો. ફાઇનલી અત્યારે મહુવા ભવાની માતાજીના મંદિરે હું આવી ગયો છું અને આપણે અત્યારે મંદિર તરફ જઈ રહ્યા છીએ. જોઈ લ્યો, આગળની સાઈડ મંદિર છે અને મહુવા બસ સ્ટેન્ડથી આવવામાં છે ને બહુ તકલીફ પડે છે. અડધો કલાકનો રસ્તો છે, રિક્ષા ક્યારેક મળે ક્યારેક નહીં મળે એવું બધું થાય છે. પણ માતાજીની કૃપા અને મને ઘણા ટાઈમથી ઈચ્છા હતી માતાજીના દર્શન કરવા માટે, તો ફાઇનલી અત્યારે હું ભવાની માતાજીના મંદિરે આવી ગયો છું અને બધા વિડીયો આપણે પૂરેપૂરા બનાવવાના છે. અંદરના પણ વિડીયો બનાવીશ. જોઈ લ્યો, અત્યારે મહુવા આવી ગયો છું. આ મેઇન ગેટ આવી ગયો અત્યારે મંદિરનો. કોમેન્ટ બોક્સમાં જય માં ભવાની લખજો. જય માં ભવાની. મહુવા ભવાની મંદિરનો મેઇન ગેટ. અત્યારે મંદિરે આવી ગયો છું અને મંદિર તરફ જઈ રહ્યો છું દર્શન માટે. અને અહીંયા પ્રસાદીની પણ ઘણી બધી શોપ છે. આપ જોઈ શકો છો કે અત્યારે ખરીદી તમારે કંઈ કરવું હોય, માતાજીનું બધું મળી જાય છે. શ્રીફળ ને વગેરે પ્રસાદી પણ મળી જાય છે. બાળકો માટેના રમકડા પણ છે. જોઈએ આપણે શું કહે છે. મહુવા ભવાની મંદિરે આપણે દર્શન માટે આવી ગયા છીએ ને અત્યારે પ્રસાદી લઈ રહ્યું છું. કેટલા થાય બેન? 100 રૂપિયા. બધું આવી ગયું ને? આપણે બધી પ્રસાદી ને બધું અહીંયા મળી જાય છે. ફાઇનલી આપણે મહુવા ભવાની માતાજીના મંદિરે આવી ગયા છીએ અને પ્રસાદી પણ લઈ લીધી છે આપણે. અત્યારે મેઇન મંદિર આપ જોઈ શકો છો, ભવાની માતાજીનું મંદિર. આપણે અંદરના પણ વિડીયો લઈએ. જય મા ભવાની, જય મા ભવાની. અત્યારે હું મહુવા આવી ગયો છું અને આપણે લાઈવ અત્યારે ભવાની માતાજીના આપ દર્શન કરી લ્યો બધા અને બધાને દર્શન કરાવજો. અને કોમેન્ટ બોક્સમાં જય મા ભવાની પણ લખવાનું ના ભૂલતા. મને સરસ મજાના દર્શન થઈ ગયા મંદિરના અને ખૂબ સુંદર દર્શન થઈ ગયા અને સરસ મજાનું મંદિર છે, જોઈ લ્યો. અને પાછળની સાઈડ આપણે દરિયો આવે તેનો પણ વિડીયો લેશું આપણે.
મહુવા ભવાની માતાજી મંદિર ધૂણાના પણ આપ દર્શન કરી શકો છો.
900 રૂપિયા લીધા.
અંદર છે રાજુભાઈ, ટિફિન લાયા કે શું છે?
ટિફિન લેવા.
વાહ. ઓ રાજુભાઈ, અંદર વયો બેટી.
જય માં ભવાની. મિત્રો, હું અત્યારે મહુવા છું અને સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા અને ખાસ કરીને પાછળની સાઈડ જે આ આપ દરિયો નિહાળી રહ્યા છો અત્યારે, એની મજા પણ કંઈક અલગ છે. દરિયાની બાજુમાં મંદિર અને એનો વ્યૂ એકદમ જોરદાર આવે છે. બહુ મજા આવી ગઈ, સરસ મજાના દર્શન થઈ ગયા અને આપણે નીચે જઈ અને દરિયાના પણ આપણે વિડીયો બનાવશું. જોઈ લો અને કોમેન્ટ બોક્સમાં જય માં ભવાની લખવાનું ના ભૂલતા. આ છે પૂરેપૂરું મંદિર, મહુવા ભવાની મંદિર. સરસ મજાના દર્શન થઈ ગયા અને પૂરો વિડીયો બનાવી લીધો છે આપણે. આપણે હજી દરિયાના પણ વિડીયો બનાવવાના છીએ. પૂરો વિડીયો જોજો. જય જલારામ, જય જલારામ. મિત્રો, હું અત્યારે મહુવા છું અને મંદિરે સરસ મજાના દર્શન થઈ ગયા. હવે આપણે જે દરિયો છે અહીંયા મહુવા, ત્યાં જઈએ છીએ અને ત્યાંનો વિડીયો બનાવીએ આપણે. કોમેન્ટ બોક્સમાં જય માં ભવાની લખજો. જય માતાજી. મજા આવી ગઈ, આનંદ થઈ ગયો. જય માં ભવાની. મિત્રો, હું અત્યારે મહુવા આવ્યો છું અને અહીંયા પ્રસાદી પણ મેં લીધી છે. રોટલી છે, બે જાતના શાક છે, દાળ ભાત, બુંદીનો લાડુ, ખીચડી અને માતાજીની લાપસી. આજે લાવો મળી ગયો પ્રસાદીનો. પૂરો વિડીયો જોજો, મજા આવી જવાની છે. જય માં ભવાની.
તો ફાઇનલી આપણે અત્યારે આવી ગયા છીએ દરિયા કાંઠે અને ખૂબ સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા, પ્રસાદી લઈ. અત્યારે હવે આટો મારી રહ્યો છું દરિયા કાંઠે. તમને નજીકથી દરિયાદેવના દર્શન કરાવી દઉં, જોઈ લ્યો. અત્યારે એકદમ શાંત છે, એકદમ શાંત છે. અત્યારે પૂરો વિડીયો આપણે બનાવી લીધો છે અને આવી રીતે બધા લોકો સપોર્ટ આપતા રહેજો. પટોણેલા ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય જલારામ, જય મા ભવાની. તો ફાઇનલી આપણા દરિયાના હાવ નજીક આવી ગયા છીએ કાંઠે અને દરિયાદેવ એકદમ શાંત છે. મજા આવી ગઈ ફરવાની. તમે કોણ કોણ મહુવા આવ્યા છો ફરવા માટે અને આ રીતે આનંદ લીધો છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. મને તો મજા આવી ગઈ. Enjoy for every day. Patavanela channel enjoy for every day. જય જલારામ. તો ફાઇનલી અત્યારે દરિયા કાંઠે આવી ગયો છું મિત્રો. મજા આવી ગઈ ફરવાની અને પટોણેલા channel enjoy for every day જ હોય છે. અને ખાસ કરીને આજે મને આનંદ એટલા માટે થયો છે કે મારા કુળદેવી શ્રી મા ભવાની માતાજીના મને સરસ મજાના દર્શન થઈ ગયા એકદમ શાંતિથી અને સરસ મજાની પ્રસાદી લીધી. અને પૂરો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પટોણેલા ગાંઠિયામાં આવી જવાનો છે, તો મારી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક શેર કોમેન્ટ કરતા રહેજો અને આવી રીતે સપોર્ટ આપતા રહેજો બધા. ફાઇનલી દરિયા કાંઠે છું, જોઈ લ્યો. અને અહીંથી આપણે સામેની સાઈડ છે ભવાની માતાજીનું મંદિર મહુવા. જય જલારામ, જય મા ભવાની.
દરિયાનો પણ વિડીયો બનાવી લીધો અને સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા. અને મહુવાનો આ વિડીયો તમને બધાને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. અને છેલ્લે છેલ્લે લાસ્ટમાં હજી દરિયાકાંઠો તમને બતાવી દઉં છું. અને આ ઉપરની સાઈડ માતાજીનું મંદિર, કુળદેવી શ્રી મારા ભવાની માતાજીનું મંદિર. અને આ વિડીયો કેવો લાગે છે કોમેન્ટ બોક્સમાં કહેજો અને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ મારી ચેનલ પટોવણેલા ગાંઠિયાને કરી દેજો. જય જલારામ, જય મા ભવાની. પૂરો વિડીયો જોવા માટે બધા લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ફાઇનલી આપણે દરિયાકાંઠે પણ સરસ મજાના વિડીયો બધા બનાવ્યા છે. અને આ જે માતાજીનું મંદિર છે દરિયાકાંઠાની ઉપર, તેનો પણ આપણે પૂરેપૂરો વિડીયો તમે બધા લોકોએ જોયો, તેના માટે ખૂબ ખૂબ આભાર. આવી રીતે પટોવણેલા ચેનલને સપોર્ટ કરતા રહેજો. લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ મારી ચેનલને કરી દેજો. જય જલારામ, જય મા ભવાની.